મનીષા, આપણે પૈસા વાળા થઈએ ને તો આપણે ચંદ્ર ઉપર જાશું.
અરે મમ્મી, ચંદ્ર ઉપર તો બધા જાય, આપણે સૂર્ય ઉપર જશું.
અરે પણ સૂર્ય ઉપર તો કેટલી ગરમી હોય, આપણે બળી ન જઈએ?
મને ખબર જ હતી તમે આવું કહેશો, પણ આપણે રાત્રે જશું.
મનીષા, એ મનીષા, બહુ છાતીમાં દુખે છે, કઈ કર ને.
હા મમ્મી. હા.
આ હું આંટા મારેસ, કાંઈ કરતી નથી.
અરે પણ તમે મરી જાઓ પછી મારે કેવા થાય ને કે મેં તો ખૂબ દોડાદોડી કરી હતી પણ ન બચી શક્યા.
માસી, જમાઈ છે?
હે?
જમાઈ છે એમ પૂછે છે.
હા છે ને, ત્રણ જમાઈ છે પણ એકેય કામના નથી.
અરે એમ નહીં, એમ કહું જમાઈ છે, જમાઈ.
હા, થોડું થોડું પાંચ વાર.
હું કાંઈ અભણ નથી હો, હું ભણેલી ગણેલી જ વહુ છું. તમે મારા સાસુને બેવકૂફ બનાવી શકો, મને નહીં. ઈ તો છે સીધા, હું એના અધિકાર માટે લડીશ જ તે, એટલે એનો ભાગ જોવે એટલે જોવે જ તે. તૈયારી શરૂ કરી દ્યો ને ત્રણ ભાગ કરજો ને એક મારા સાસુનોય તે.
હે મનીષા, કોણ હતું? તારા કાકાજી હતા?
ના મમ્મી, કાકાજી નહોતા, મામાજી હતા. મમ્મી, આ બટેટા સુધારી દેજો.
હા હો, વાંધો નહીં, લાવ.
અરે મમ્મી, તમે હું કામ બીવો છો? તમે તો સાસુ છો, તમારે એની પાસે કામ કરાવવાનું હોય.
શું કીધું?
અરે કાંઈ નહીં, કાંઈ નહીં, હું એમ કહેતો હતો કે મમ્મી શાક બનાવી નાખે ને તો હું રોટલી બનાવી નાખીશ, તું આરામ કર. તો દિવસમાં કેટલા ટાઈમ ખાય છો?
ચાર ટાઈમ.
દિવસમાં ચાર ટાઈમ ખાય છો ને આટલી દુબળી પાતળી છો, એવું તો તું શું ખાય છો?
એક ટાઈમ શાક રોટલી અને ત્રણ ટાઈમ મમ્મીના હાથનો માર ખાઉં છું.
આ લગ્નને પાંચ પાંચ વર્ષ થયા પણ તને હજી મમ્મી જેવી ગોળ રોટલી બનાવતા ન આવડ્યું.
હું ઈ જ કહું છું, લગ્નને પાંચ વર્ષ થયા, તમને પપ્પા જેવો લોટ બાંધતા આવડ્યું?
મનીષા, થોડીક વાર મારી હારે વાત કર ને, ભૂલમાં માથાની ગોળી ખવાઈ ગઈ છે.
કેમ મમ્મી? અરે મમ્મી, એટલુંય તમે ધ્યાન ન રાખો
હવે જે થઈ ગયું એ થઈ ગયું, પણ એનું નિવારણ તો લાવવું પડે ને કાંઈક.
તો એમાં મારી હારે વાત કરવાથી શું થશે?
તારી હારે વાત કરવાથી પાછું મારું માથું દુખવા માંડે ને એટલે. આવો આવો, બેસો બેસો.
તમારો છોકરો શું કરે છે?
અમારે ફેમિલી બિઝનેસ છે બહુ મોટો.
અરે વાહ,
આ ઘરે અમારે અમારું પોતાનું છે અને અમારે પૈસાની કોઈ કમી નથી.
હા એ સારું. તો એકવાર તમારા છોકરાને તો બોલાવો તો જોઈ લઈએ.
હા હા, લ્યો બોલાવું. ભાવિન, અહીંયા આવ તો.
દીદી, બધું બરાબર છે પણ છોકરો બહુ પાતળો છે.
હા, મને એવું જ લાગે છે.
તો બોલો, તમે શું વિચાર કર્યો?
આમ તો બધું બરોબર છે, પણ છોકરો થોડોક પાતળો લાગે છે.
અરે એનું શરીર જ પાતળું છે, બાકી એની બુદ્ધિ તો બહુ જાડી છે.
વસ્તુ લેવા જાવું છે તો ગાડી લઈ જાઉં છું.
કાલે જ તે આગળના ટાયરમાં ત્રણ હજાર નાખ્યા છે હો, શાંતિથી હલાવીને લઈ જાજે.
હે,
આ ટાયરમાં શું ગોતેસ?
આ તમે ન કીધું કે ત્રણ હજાર નાખ્યા છે, એ ગોતું છું.
જાગી ગયા મહારાણી? જો તો ખરા, ઘરના કેટલા કામ બાકી છે ને તું કેટલા વાગે ઉઠે?
મમ્મી, એને એવી રીતના નહીં કહેવાનું, હું એને લગ્ન કરીને લાવ્યો છું.
હા હા, તો તારા પપ્પાએ તો મને ઓનલાઈન ઓર્ડર કરેલી છે ને.
આ લગ્ન પેલા તારા પપ્પા કહેતા હતા કે પચાસ વીઘા જમીન હશે ને તો જ તે હું પરણાવીશ. હવે આ જો પચાસ વીઘા જમીન છે, હવે ખેતી કરવા માંડ હાલ.
પણ મને ક્યાં ખેતી કરતા આવડે છે?
તો પણ પચાસ વીઘા જમીન હું તને ધોઈ પીવી હતી?
મનીષા, અહીં આવ તો.
હા મમ્મી.
તને ખબર છે, જે વહુ સાસુથી બીવે ને એ સીધી સ્વર્ગમાં જાય.
એમ? પણ તમને એક વાત ખબર છે?
શું?
જે વહુ એના સાસુથી નથી બીતી ને એના માટે તો ધરતી જ સ્વર્ગ છે.
કોનો ફોન આવ્યો છે? હાલો, એ હું અત્યારે મોલમાં આવી છું, પછી ફોન કરું તને હો. એ હા, હારું, હાલો, હા.